इसमें क्या क्या बना रहे? तुम भगवा पहनने लायक है तुम?
તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જે રીતે તમે આગળ ક્લિપ જોઈ, તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં ગુજરાતને ભારત જે છે સાધુ સંતોનો દેશ છે, પરંતુ મિત્રો હાલના ટાઈમમાં અમુક અમુક એવા લોકો જે ગુજરાતમાં પેદા થઈ જતા હોય છે ને જેના લીધે મિત્રો વાત કરીએ તો બધા સાધુઓને સાંભળવું પડતું હોય છે. તેમાં તેને જ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં એક સાધુનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. પોતે મિત્રો સાધુ છે એ ઈંડાનું શાક કરીને ભાઈ ખાતા હોય એવું મિત્રો નજર આવી રહ્યું છે. ત્યાં એકથી બે લોકો પોગી જાય છે અને મિત્રો આના પર્દાફાશ કરે છે, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં આવા લોકો છે જેના લીધે આપણો દેશ છે એ સનાતની ધર્મ છે તે મિત્રો બદનામ થઈ રહ્યો છે. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને ભાઈ એક લાઇક અને એક સબસ્ક્રાઈબ તો ઠોકી જ દેજો, કારણ કે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં આવા વિડીયો છે એ વાયરલ થતા હોય છે. સૌથી પહેલાં હું તમને બધા લોકોને દેખાડવાનો પ્રયત્ન કરતો હોઉં છું. જે રીતે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં જે સંત છે એ ભાઈ અત્યારે ભાઈ એમ કીધું સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે તે કોણ છે એ તો જાણકારી મળે. તો મિત્રો વાત કરીએ તો બધા સાધુ સંતો આવા નથી હોતા, પરંતુ મિત્રો હાલના ટાઈમમાં અમુક અમુક જે લોકો હોય છે એ ખોટે ખોટા ધતિંગ કરીને મિત્રો ઢોંગી બનીને ફરતા હોય છે, તેવા લોકો માટે આ વિડીયો છે કે સાવધાન થઈ જજો. જે રીતે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં આવા બહેવ કરીને મિત્રો એમ કીધું ખુલ્લે આમ જે પણ કહે તે મિત્રો ખુલ્લેઆમ મિત્રો શેડતીઓ કરતા હોય છે અને મિત્રો આવું આવું શાક કરીને ખાતા હોય છે. આ દેશ માટે કલંક છે. સૌથી પહેલાં વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં ગુજરાતમાં જેટલા પણ સાધુ સંતો હોય છે તેનો વાંક નથી હોતો, પરંતુ મિત્રો જે ઢોંગીઓ બની બનીને ફરતા હોય છે તેનો વાંક છે. વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. ફરીવાર એક નવો વીડિયો મળે ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.